Hello friends, Umiya ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું તુવેર ટોઠા. શિયાળો છે એટલે તુવેર ટોઠા દરેકના ઘરમાં બનતા જ હોય છે, પણ આજે આપણે એક સિક્રેટ સામગ્રી ઉમેરી અને મહેસાણાના ફેમસ એવા તુવેર ટોઠા બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. તુવેર ટોઠા બનાવવા આપણે કઢાઈમાં 200થી 225 ગ્રામ થાય એટલું આપણે તેલ લીધું છે. આપણે 250 તુવેર લીધી છે એટલે આમ તો 250 તેલ હોય, પણ આપણે થોડું ઓછું લીધું છે. તો તેલ ગરમ થાય એટલે આપણે જીરું એડ કરીશું. જીરુંને થોડું તતડવા દઈશું. જીરું આ રીતે તતડવા લાગે એટલે આપણે એમાં અડધી ચમચી હિંગ એડ કરીશું. થોડી વાર થવા દઈશું. તો જીરું તતડી ગયું છે. હવે લીલું લસણ લઈશું. તો 500 ગ્રામ મેં લસણ લીધું છે. જેટલી તુવેર હોય એનાથી ડબલ લસણ લેવાનું. લસણને આપણે પહેલાં સાતળવાનું છે. લસણ બરાબર ચડે પછી જ બીજી સામગ્રી એડ કરવાની. તો પહેલાં આપણે ફાસ્ટ ગેસ પર જ થોડી વાર રવા દઈશું, પછી મીડિયમ ગેસ કરી દઈશું. આ રીતે ચલાવી અને લસણને આપણે ચડવી લઈશું. તો લસણમાં આપણે થોડું મીઠું એડ કરી દઈશું એટલે લસણ ફટાફટ ચડી જશે અને એનો કલર પણ સરસ ગ્રીન જળવાઈ રહેશે. આ રીતે ચલાવતા જઈ અને આપણે લસણને સાતળી લેવાનું છે. 5થી 7 મિનિટ જેવું થશે. આટલું 500 ગ્રામ લસણ છે એટલે 5થી 7 મિનિટ મીડિયમ ગેસ પર થશે. એટલે આપણે થોડી ઉતાવળ નહીં કરવાની, શાંતિથી કરવાની. તો 4 મિનિટ જેવું થયું છે અને આ કલર થોડો ડાર્ક થવા લાગ્યો છે લસણનો. તો લસણ તમારે એકદમ ઝીણું જ કટ કરવાનું. અને સુરતમાં બે જાતનું લસણ આવે છે, કળીવાળું આવે છે અને એક પેલું વરાછાનું જાડું લસણ ક્યાં છે, તો આપણે જાડું લસણ આવે એ જ લેવાનું, એનાથી ટેસ્ટ સરસ આવે છે અને એની સ્મેલ પણ સરસ આવે છે. એટલે આ મેં જાડું લસણ આવે છે એ જ લીધું છે. અને કટ આપણે એકદમ ઝીણું કટ કરવાનું. તો આ સરસ કલર જુઓ તમે, થોડો આ પાનનો કલર ડાર્ક થવા લાગ્યો છે એટલે આપણને ખબર પડે કે આપણું લસણ ચડવા આવી ગયું છે. હજી આપણે 1 મિનિટ જેવું મીડિયમ ગેસ પર સાતળીશું. લસણ ચડી ગયું છે. હવે એમાં આદુ અને મરચાંની પેસ્ટ બનાવી છે, તો આપણે એક વાટકી જેટલું લઈશું. તમારે જે રીતે તીખાશ જોઈતી હોય એ રીતની તમારે એડ કરવાની. અડધી વાટકી આદુ લીધેલું અને અડધી વાટકી મરચાં લીધેલા. તો એને 1 મિનિટ જેવું આપણે સાતળી દઈશું.
આદુ મરચાં સંતળાઈ ગયા છે. હવે આપણે એક કાંદો અને 500 ગ્રામ ટામેટાં એની ગ્રેવી કરેલી છે, આપણે એડ કરી દઈશું. કાંદો એક જ લીધો છે અને ના લો તો પણ ચાલે, પણ એક લઈશું તો સ્વાદ સારો આવે છે અને આપણને ટેસ્ટમાં કાંદાનો થોડો ખબર પડશે એટલે સારું લાગે છે. એક જ કાંદો લીધો છે અને આ તમારે ના લેવો હોય તો ખાલી ટામેટાની જ ગ્રેવી કરી શકો. હવે ટામેટાં ચડે એ સાથે આપણે મસાલા પણ કરી દઈશું, એટલે મસાલા પણ સાથે ચડી જાય. મસાલામાં એક ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. હળદર આપણે અડધી ચમચી જ એડ કરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું આપણે પહેલાં પણ ઉમેરેલું અને તુવેરો બાફી એ વખતે ઉમેર્યું છે, એટલે આપણે સાચવીને એડ કરીશું. હવે એક ચમચી ગરમ મસાલો એડ કરીશું અને 2 ચમચી જેટલો ગોળ એડ કરીશું. હવે આપણો એક સિક્રેટ મસાલો ઉમેરીશું, પછી આપણો આચાર મસાલો જે આવે છે મેથિયા કેરીનો, એ આપણે 1 ચમચી જેટલો એડ કરીશું. બધું સરસ મિક્સ કરી લઈશું, એટલે ટામેટાને સાથે આપણો મસાલો પણ સંતળાઈ જશે. હવે ટામેટામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. પછી જ આપણે તુવેરના ટોઠા એડ કરીશું, એટલે બાફેલી તુવેર છે એ એડ કરીશું. તો ટામેટામાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે બાફેલી તુવેર એડ કરીશું. તો મેં 5 કલાક પલાળેલી અને પછી 2 વિસલ કરેલી, એટલે સરસ તુવેર બફાઈ ગઈ છે. તો એડ કરી દઈશું, મિક્સ કરી દઈશું. અને હવે તુવેરમાં આપણો મસાલો ચડે એ માટે આપણે ચડવા દેવાનું છે. એકદમ સ્લો ગેસ રાખવાનો અને ઢાંકણ ઢાંકી અને આપણે ચડવા દઈશું. પહેલાં સરસ આ રીતે મિક્સ કરી દઈશું. હવે ઢાંકણ ઢાંકી અને ચડવા દેવાનું. 10 મિનિટ જેવું આપણે ધીમા ગેસ પર, એકદમ સ્લો ગેસ પર થવા દઈશું. હવે આપણે ચેક કરીશું તો તમે જોઈ શકો છો સરસ તેલ બહાર આવી ગયું છે. એકવાર મિક્સ કરીશું. પછી હવે એમાં આપણે લીંબુનો રસ એડ કરવાનો છે. લીંબુનો રસ આ રીતે છેલ્લે જ એડ કરવાનો. તમારા આ જગ્યાએ આવો મસાલા ચેક કરી લેવાના, જો કંઈ વધઘટ હોય તો એડ કરી દેવાનું. હવે લીંબુનો રસ એડ કરી દઈશું. હવે બધું સરસ મિક્સ કરી દઈશું. સરસ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે ઉપરથી ધાણા એડ કરી દઈશું.
તો આપણી તુવેરના ટોઠા સર્વિંગ માટે તૈયાર છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા.